સાબરકાંઠા જિલ્લાની અંદર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી હતી અને ત્યારે Himatnagar સહિત સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓની અંદર રાત્રે ભારે વરસાદ નોંધાયો હતો અને આ ભારે વરસાદે ખેતરોને પાણી પાણી કરી દીધા, જેમાં ખેતરોની અંદર વરસાદી પાણી ભરાયા તો ભારે વરસાદને કારણે મગફળી, કપાસ, સોયાબીન, પપૈયા સહિતના પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જો આગામી સમયની અંદર પણ આ જ સ્થિતિ રહેશે તો ભારે વરસાદ રહેશે અથવા તો નવી ખેતીની અંદર ભારે ખાના ખરાબી જોવા મળશે એવું ખેડૂતો દ્વારા જણાવાયું છે.
અત્યારે વધારે વરસાદ પડવાથી અમારે જે પપૈયાનો પાક અત્યારે નિષ્ફળ જઈ રહ્યો છે, કારણ કે અત્યારે એમાં વધારે પાણી ભરાવાથી કોવાટ આવવાની સંભાવના છે ને અત્યારે આ વરસાદની કોઈ એવી સ્થિતિ નથી કે બંધ થઈ શકે ને ક્યારે બંધ થશે એ પણ અમને ખ્યાલ નથી. અત્યારે વધારેમાં વધારે નુકસાન આ વરસાદ વધારે અતિ ભારે વરસાદ પડવાથી પપૈયા અને સોયાબીનના પાકમાં વધારેમાં વધારે નુકસાન થઈ રહ્યું છે.
વરસાદ સતત ચાલુ ચાલુ હોવાને કારણે વાવેતર કરેલા છે, પણ એ નિષ્ફળ ગયા અને વાવેતર કરવાના બાકી છે એ હજી તો કંઈ વિશ્વાસ જ નથી. અને વરસાદ સતત ચાલુ ચાલુ છે અને જમીન એકદમ કાળી, એટલે કોઈ શક્યતા એ નથી કે આ મગફળીના પાકને નુકસાન થયું અને ખેડૂતોને વીઘે 30,000નું નુકસાન છે અને ખેડૂતોને પડતા ઉપર પાટોનો માર છે. હવે ખેડૂતોનો બિચારો શું કરશે?